પંચમહાલ કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવતા જિલ્લાના શહેરા તાલુકાના મહીસાગર નદી કાંઠાના ગામના ખેતરોમાં પાણી ભરાયા. કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવતા જિલ્લાના શહેરા તાલુકાના મહીસાગર નદી કાંઠાના ગામોના ખેતરમાં પાણી ભરાયા છે. કડાણા ડેમમાંથી ત્રણ પોઈન્ટ પાંચ લાખ ક્યુસેક અને પાનમ ડેમમાંથી પચાસ હજાર ક્યુસેક ઉપરાંત પાણી છોડાતા શહેરા તાલુકાના મહીસાગર નદી કિનારે આવેલા ગામના ખેતરો બેટમાં ફેરવાયા છે. કડાણા અને પાનમ જળાશયમાંથી છોડવામાં આવેલ પાણીને લઈ મહીસાગર નદીનું જળસ્તર વધતા નદી કાંઠાના વિસ્તારોમાં નદીના પાણી ઘૂસ્યા છે. શહેરા તાલુકાના બિલીથા, બોરડી, બાકરિયા, ખરોલી, સાદરા સહિતના ગામોના ખેતરો બેટમાં ફેરવાયા છે. ખેતરોમાં પાણી ફરી વળતા તમાકુ, ડાંગર, મકાઈ, શાકભાજી અને ઘાસચારાના પાકોને ભારે નુકસાન થયું છે.
પંચમહાલ જિલ્લા શહેરા તાલુકા બિલીથા ગામે પાનમ અને કડાણાનું ઓચિંતું પાણી છોડી ખેડૂતોને ભારે નુકસાન ગયું છે. જેવું કે બાજરી, ડાંગર, અ, અ, અનાજના કઠોળ જેવા અ, મોંઘા પાકો બિયારણ મોંઘું લાવી અને ઓચિંતું પાણી આવવાથી મોટા પાયે નુકસાન ગયું છે. જેથી કરીને સરકારશ્રીને જાણ કરવામાં આવે કે તાત્કાલિક સર્વે ગોઠવી અને ખેડૂતોને મોટો ફાયદો થાય એવું કરે. ગુણવંતસિંહ બારિયા.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.